Vadodara ના અટલાદરાના સ્થાનિક રહીશોએ મહાનગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ખિસકોલી સર્કલ પાસે આવેલી પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી અને તેની આસપાસની અન્ય સોસાયટીઓના રહીશો છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા જેવી પ્રાથમિક પાયાની સુવિધાઓથી વંચિત છે. નિયમિતપણે મિલકત વેરા ભરવા છતાં મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરવામાં નિષ્ફળ રહેતા નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અટલાદરા વિસ્તારમાં રસ્તાઓની ખરાબ સ્થિતિ, ઉબડખાબડ રસ્તાઓ અને ખાડાઓને કારણે રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાના ઉકેલ માટે વારંવાર રજૂઆતો કરવા છતાં પાલિકાના અધિકારીઓ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આ પરિસ્થિતિના પગલે પ્રમુખ સ્વામી કુટીર સોસાયટીના રહીશોએ સોસાયટીના મુખ્ય ગેટ પર બેનર લગાવી સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કોઈપણ રાજકીય પક્ષના નેતાઓએ ચૂંટણી દરમિયાન વોટ માગવા કે પ્રચાર કરવા માટે સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં. આ બેનર દ્વારા તેમણે ચૂંટણીના બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી છે, જે તંત્ર અને રાજકીય નેતાઓ પ્રત્યેના તેમના આક્રોશને સ્પષ્ટપણે દર્શાવે છે. છેલ્લા ઘણા વર્ષોથી પાણી ભરાવાની સમસ્યાથી પણ પીડાઈ રહેલા આ રહીશોની રજૂઆતો પર કોઈ ધ્યાન ન આપતા તેમણે આ આકરો નિર્ણય લીધો છે.
શહેરના અટલાદરા વિસ્તારની અંદર વર્ષ 2000માં બનેલી સોસાયટીના રહીશો છેલ્લા 24 વર્ષથી ભારે હાલાકી અને યાતનાઓનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારના રહીશોને પાલિકા પાસેથી પ્રાથમિક સુવિધાઓની અપેક્ષા હોય છે, કેમ કે તેઓ પાલિકાની અંદર પોતાના પરસેવાના પૈસાનો ટેક્સ ભરતા હોય છે, પરંતુ આ વિસ્તારના રહીશોને પાલિકાના સત્તાધીશો દ્વારા રોડ સુદ્ધા બનાવી આપવામાં નથી આવ્યો. 2000ની સાલની અંદર બનેલી સોસાયટીની અંદર અહીંયા રહેનારા લોકો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ત્યારે આ લોકો દ્વારા આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં કોઈપણ પ્રકારની પક્ષને તેઓ સમર્થન આપવાના નથી કે નથી તેઓ વોટ આપવાના. એકંદરે તેઓએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે અને તે માટે તેઓએ સોસાયટીમાં બેનર પણ લગાવ્યા છે. સોસાયટીના રહીશો આપની સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું સમસ્યા છે ખાસ કરીને અને શું અપીલ કરશો?
આ તંત્રને વારંવાર રજૂઆત કરી છે રોડ માટેની, પણ તંત્ર કોઈ સાંભળતું નહીં. કોર્પોરેટરને પણ કેટલી વાર રજૂઆત કરી છે, પણ કોર્પોરેટર ચારે ચાર દેખાતા જ નથી. ના 5 વર્ષના ચૂંટણીના પૂરા થશે એટલે આ ચારે ચાર કોર્પોરેટર દેખવામાં આવતા નથી. ફોન કરે છે કે અમે કામ કરીશું, રજૂઆત કરીશું, પણ ક્યારે રજૂઆત કરશો? આ પાણી આ ઢાંકણા ખુલી ગયા છે ગટરના, કાચના, એમાં કોઈ છોકરું કોઈ ઉપર અંદર મરી જશે એની જવાબદારી કોણ લેશે? તંત્ર લેવાનું છે, કોર્પોરેશન લેવાનું છે કે કોર્પોરેટર લેવાનું છે? કમિશનર સાહેબ એવું કીધું કે 3 દિવસમાં આ રસ્તો થઈ જશે. 3 દિવસ પૂરા થઈ ગયા, 1.5 મહિનો થયો.
ચોક્કસથી 3 દિવસમાં પાલિકાના સત્તાધીશોએ વચન આપ્યું હતું. આપ વડીલ છો, સિનિયર સિટીઝન છો, અનેક વખત આ રસ્તાથી પસાર થતા હશો, કેટલી હાલાકી ભોગવી રહી છે? સાથે સાથે સોસાયટીની આસપાસ સ્કૂલ પણ આવેલી છે.
આમાં ફોનિક સ્કૂલ આવેલ છે, જ્ઞાનગંગા વિદ્યાલય સ્કૂલ આવેલી છે, જીપીએસ સ્કૂલ છે. જવાના આવવા રસ્તામાં પાણીની લાઈન, ગટરની લાઈન બંને બ્રેકડાઉન થઈ જાય છે, ગંદુ પાણી આવે છે. રોડ પર બે વાર તો હું પોતે પડી ગયો છું, એ જે ભોગવી રહ્યો છું. 25 વર્ષમાં ક્યારેય રોડ બન્યા નથી.
હવે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છો, શું અપીલ કરશો?
એ બધા કંટાળા તો મારે બહુ વિરોધ કરશે જ ને.
કોઈ પણ સાંભળે નહીં તો માણસને કોઈક તો આમ જ જીવવાનું છે, તો મરેનો પ્રયાસ તો કરશે જ ને.
ચોક્કસથી, એટલે સુવિધા નથી આપતા એટલા માટે વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને આ તમામ લોકોનું કહેવું છે કે જો પ્રાથમિક સુવિધા આપવામાં પાલિકાના સત્તાધીશો અને પાલિકાના જ પદાધિકારીઓ ઉના ઉતરતા હોય તો આ વિસ્તારના નગરસેવકોને પણ શા માટે વોટ આપવા? તેઓની ખાસ જે માંગ છે એ માંગ માત્ર એટલી છે કે તેઓને રોડ રસ્તા, ગટર અને જે બીજી સુવિધાઓ પાલિકા દ્વારા આપવાની હોય એ આપવામાં આવે, અને જો એ આપવાની અંદર પાલિકાના પદાધિકારીઓ અને સત્તાધીશો ઉના ઉતરશે તો આવનારા સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણીનો તેઓ વિરોધ કરશે અને કોઈ પણ પાર્ટીના ઉમેદવારને તેઓ પોતાનો વોટ નહીં આપીને મતદાનથી દૂર રહેશે. જોવાનું એ રહેશે કે પાલિકાના સત્તાધીશો આ વિસ્તારના નાગરિકોની હાલાકી, નાગરિકોની સમસ્યાનો અંત ક્યારે લાવશે અને કેવી રીતે લાવશે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh24 Gujarati, Vadodara.